બોલિવૂડ એક્ટર અમિતાભ બચ્ચન એક જાહેરાતના કારણે મુશ્કેલીમાં છે. આ જાહેરાત પ્રખ્યાત ઓનલાઈન રિટેલ વેબસાઇટ ફ્લિપકાર્ટ દ્વારા શેર કરવામાં આવી છે. સ્માર્ટફોન રિટેલર્સે બિગ બીની આ જાહેરાતની ટીકા કરી છે. સ્માર્ટફોન રિટેલર્સનું કહેવું છે કે આ એડમાં બિગ બી કહેતા જોવા મળે છે કે આ સેલમાં તેમને કેટલીક એવી ઓફર્સ મળશે જે રિટેલ સ્ટોર પર ઉપલબ્ધ નથી. આવી સ્થિતિમાં સ્માર્ટફોન રિટેલર્સે અમિતાભ પર લોકોને ગેરમાર્ગે દોરવાનો આરોપ લગાવ્યો છે. ઓલ ઇન્ડિયા મોબાઈલ રિટેલર્સ એસોસિએશને આ મુદ્દે સ્માર્ટફોન બ્રાન્ડ્સને પત્ર લખ્યો છે. અમિતાભ બચ્ચને ફ્લિપકાર્ટના બિગ બિલિયન ડે સેલના પ્રમોશન માટે એક જાહેરાત કરી હતી, પરંતુ આ જાહેરાતના કારણે વિવાદ ઘણો વધી ગયો છે. અભિનેતાની આ જાહેરાત પર સીએઆઈટીએ કંપની અને અભિનેતા પર સીસીપીએમાં ખોટા દાવા કરવાનો આરોપ લગાવ્યો છે અને તે હેઠળ ફરિયાદ દાખલ કરી છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.